હર હર મહાદેવ. હું છું લોકગાયિકા રૂપલ કાનાણી. આજ રોજ જણાવતા ખૂબ જ આનંદ થાય, સૃષ્ટિ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત મહાશિવરાત્રિ નિમિત્તે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ અગિયારસો અગિયાર પાર્થિવલિંગ મહાપૂજા તેમજ મહાઆરતીનું આયોજન રાખેલ છે, તો સૌ ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. કાજ સુધારે ભક્તન કે રે ભોલા રખવાલા મતવાલા કે બમ બમ ભોલા શંકર, ગલે મેં નાગ ભયંકર, હે ડમ ડમ ડમરુ બાજે કે બમ બમ ભોલા શંકર. કાજ સુધારે ભોલે ભક્તન કે રે ભોલા રખવાલા મતવાલા કે બમ બમ ભોલા શંકર, ગલે મેં નાગ ભયંકર, હે ડમ ડમ ડમરુ બાજે કે બમ બમ ભોલા શંકર. જય મહાદેવ.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નારા વાગી રહ્યા હોય અને આપણા સુરત નગરની માલિપા બાલ મુકુંદેશ્વર મહાદેવના મંદિરેથી મહાશિવરાત્રિની પાર્થિવ શિવ પૂજાનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં તમામ શિવ ભક્તોને પધારવા અને પૂજાનો લાભ લેવા માટે એક હજાર એકસો ને અગિયાર આ પાર્થિવ શિવલિંગ પૂજાનો આપણને લાભ મળવાનો છે. તારીખ છે છવ્વીસ બે બે હજાર અને પચીસના દિવસે. તો આની રૂપરેખા એ પ્રમાણે છે, ત્રણ વાગે સિદ્ધકુટીથી જલયાત્રા એટલે કાવડની યાત્રા આવશે અને જે શણગાર ફાર્મમાં જે ઉત્સવ જે જગ્યાએ છે ત્યાં પહોંચશે અને ત્યાં રાત્રિના સરસ મજાના નવ વાગે ભગવાન શિવજીની આરતી થશે અને રાત્રિના બાર વાગે પાર્થિવ શિવલિંગની બાર વાગે મહાઆરતીનો લાભ લેવા માટે તમામ ભક્તો પધારો પધારો પધારો. સૃષ્ટિ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સૌને અહીં કારણે આવકારી રહ્યા છે અને આવી મહાપૂજામાં લાભ લેવા પધારો શિવ ભક્તો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હું નિલેશ ધીરુભાઈ ચિકાદરા, સૃષ્ટિ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી મહાશિવરાત્રિના પાવન પ્રસંગે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવારે એકસો એક હજાર એકસો ને અગિયાર પાર્થિવ શિવલિંગ પૂજાનું એક દિવ્ય અને ભવ્ય આયોજન કરેલ છે, જે અંતર્ગત કાવડ યાત્રા, મહાદેવની કાવડ યાત્રા સિદ્ધ કુટીર મંદિરથી બપોરે સાડા ત્રણ કલાકે પ્રસ્થાન થશે અને આપણે સૌ રંગે ચંગે આ કાવડ યાત્રામાં જોડાશું અને શણગાર ફાર્મ પુણાગામ સિલ્વર ચોક ખાતે આ કાવડ યાત્રાનો વિશ્રામ કરીશું. ત્યારબાદ સાંજે મધ્ય આપણે મહાદેવનો પ્રસાદ લેવાનો છે. કાર્યક્રમની મહાપૂજા, પાર્થિવ શિવલિંગ પૂજાનું આયોજન રાત્રિના પ્રહરમાં રાખેલ છે. રાત્રે નવથી બાર દરમિયાન આપણે સૌએ અગિયારસો ને અગિયાર પાર્થિવ શિવલિંગ પૂજાનું એક સામૂહિક આયોજન કરેલ છે. પૂજા પૂર્ણાહુતિ પર મહાશિવરાત્રિના આ પાવન અવસરે મહાશિવરાત્રિએ મહાદેવની એ મહાઆરતીમાં આપણે સૌએ જોડાવાનું છે. આવો સૌ સાથે મળીને ધર્મ અને ભક્તિની જ્યોત પ્રજ્વલિત કરીએ અને આ મહા અને દિવ્ય ભવ્ય આયોજનમાં સહભાગી બનીએ. જય ભારત, જય જય ગરવી ગુજરાત.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. વન મારે મહાદેવજીને, વન મારે પાર્વતી. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાની નાદરે જોવા જાય રે, મહાદેવના મેળે આલો રે પાર્વતી. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
હર હર મહાદેવ હર. હે ભજલે ભજલે ભોળાનાથ ભવસા ઘર તરવાને કાજ. ભજલે ભજલે ભોળાનાથ ભવસા ઘર તરવાને કાજ. રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા, રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા, સાથે સતી સીતાનો સાથ ભવસા ઘર તરવાને કાજ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. બોલો બાલ મુકુંદેશ્વર મહાદેવની.